Vallabhipur તાલુકા ભાજપ પ્રમુખ દ્વારા સરકારશ્રી લાગેલ જમીન પર બની બેઠેલા ખેડૂત પ્રમુખ દ્વારા ભાડે આપી દીધેલ હોવાના આક્ષેપો કરાયા છે. ભાજપ તાલુકા પ્રમુખ પ્રદ્યુમનસિંહ ગોહિલ દ્વારા મામલતદાર અને કલેક્ટરને લેખિત રજૂઆત આ બાબતે કરાઈ છે. શહેરમાં રખડતા પશુઓનો ત્રાસ વધી ગયો છે, જેથી તાલુકા પ્રમુખ દ્વારા સરકારશ્રી લાગેલી 100 વીઘા જેટલી જમીન ખાલી કરાવવા મામલતદાર અને કલેક્ટરને લેખિત અરજી આપી હતી. આ બાબતે મામલતદારને પૂછતા તેઓ દ્વારા તપાસ ચાલુ છે કહી છટકવાનો પ્રયત્ન કર્યો હતો. હાલ આ બની બેઠેલા ખેડૂત આગેવાનો આ સરકારશ્રી લાગેલ જમીન પર છેલ્લા 10 વર્ષથી વર્ષે 80,000થી 1 લાખ ઉઘરાવી રહ્યા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
અઠવાડિયા પહેલાં અમે અને પોલીસ અને રાજકીય આગેવાનો અને ખેડૂતો દ્વારા અમે પાંજરાપોળની અંદર પણ પશુઓ પૂર્યા હતા, એ પણ આપે મીડિયાની અંદર પણ લીધેલું છે. બીજું કે મેં અત્યારે મારા લેટર પેડ ઉપર માનનીય નાયબ કલેક્ટર સાહેબ અને માનનીય મામલતદાર સાહેબને રજૂઆત પણ કરી છે કે વલભીપુરના ઉગમણા પાદર ખડાવાડ કરીને 100 વીઘા જેટલી જમીન છે, ફેન્સિંગ કરેલી છે, ગેટ પણ બનાવ્યો છે, ત્યાં શ્રીમદ ભાગવત કથા પણ કરી હતી આના લાભાર્થી કે ઢોર અને શમશાન બંનેના વિકાસ થાય અને અંદર ચારણ પણ મળી રહે એના માટે. પણ અમુક લોકો દ્વારા જે ખેડૂત આગેવાનોના નામે ચડતા હોય છે એના દ્વારા આ ખેડૂતની જે જમીન છે એની ફેન્સિંગ કરી અને ભાડે આપવાનું કામ કરી રહ્યા છે. ત્યારે આ જે જમીન છે તે માનનીય નાયબ કલેક્ટર સાહેબ અને માનનીય મામલતદાર સાહેબ દ્વારા છૂટી કરવામાં આવે અને નગરપાલિકા હસ્તક, એટલે એવું નથી કહેતો કે નગરપાલિકાને ખાતે કરી આપે, પણ નગરપાલિકા એની અંદર ડબ્બો કરી અને નગરપાલિકાના કર્મચારીઓ રાખી અને જીવદયાનું જે કામો કરે છે એ અંદર નીણ પૂરો કરે અને એને સાચવણી થાય. અને અંદર અત્યારે ઘાસ પણ લગભગ 2 ફૂટ જેટલું છે 100 વીઘામાં, એટલે ચારણ પણ અત્યારે ચોમાસા દરમિયાન નાખવું ના પડે. અવેડાની પણ વ્યવસ્થા નગરપાલિકા દ્વારા અંદર કરેલી જ છે. એટલા માટે જો આવું થાય એ માટે મેં ઉચ્ચ કક્ષાએ રજૂઆત માનનીય મિનિસ્ટર સાહેબને પણ કરી છે, માનનીય કલેક્ટર સાહેબને પણ કરી છે અને આપણા ધારાસભ્ય શ્રી માનનીય શંભુનાથજી બાપુને પણ કરેલી છે. અને રખડતા પશુઓ ત્યાં સચવાઈ જાય એ માટે આ કામ કરેલું છે.
સાહેબ, હાલમાં જે ખડાવળ તરીકે ઓળખાતી જે જગ્યા છે કે જે ઉગમણા પાદર પર આવેલી છે, તે જગ્યા ઉપર જે તાલુકા ભાજપ પ્રમુખ પ્રદ્યુમનસિંહ ગોહિલ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે, આપને અરજી પણ કરવામાં આવી છે, શું કહેશો?
એમના દ્વારા અરજી રજૂ થયેલ છે અને જેની ખરાઈ અર્થે અમે આગળની કાર્યવાહી ચાલુ રાખેલ છે.
સાહેબ, કેટલા સમયની અંદર આ કાર્યવાહી પૂર્ણ થશે?
એ સમય નક્કી ના થઈ શકે, કારણ કે ખરાઈ કર્યા પછી કઈ જગ્યાએ સર્વે નંબર કયા છે એ બધું નક્કી નથી થયું.
પ્રમુખશ્રી દ્વારા એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે કે અમુક લોકો તે જમીનની અંદર કબજો કરીને પૈસા પણ ઉઘરાવે છે, તમે એ બાબતની કોઈ તપાસ કરેલી ખરી?
આ બાબતે કોઈ ખ્યાલ નથી મને.
અચ્છા, તો એ બાબત સાબિત થશે તો સાહેબ શું કાર્યવાહી થશે? આપની તપાસમાં એ બાબત સાબિત થશે તો શું કાર્યવાહી કરવામાં આવશે?
કઈ બાબતમાં?
જે ત્યાં દબાણ કરેલું છે, દબાણ કર્યા પછી પૈસા
દબાણ અન્વયે જે કાર્યવાહી કરવાની નિયમોનુસાર કરવાની થાય, કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે.